નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે the Kukarwada નાગરિક સહકારી બેંકનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું. વડનગર ખાતે the Kukarwada નાગરિક સહકારી બેંકની 11મી શાખાનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું હતું. બેંકની શરૂઆત 1979માં 2 લાખની મૂડીથી ભાડાના મકાનમાં કરવામાં આવી હતી અને આજે ધીરે ધીરે પ્રગતિ કરીને 11 શાખાઓ સ્થાપિત કરી છે. રાષ્ટ્રીયકૃત બેંકમાં જે સેવાઓ મળે છે તે બધી સેવાઓ the Kukarwada સહકારી બેંકમાં પૂરી પાડવામાં આવે છે તથા હોમ લોન, ઘર લોન, બિઝનેસ લોનની સેવા પણ આપવામાં આવે છે. આ શુભારંભમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સામાજિક કાર્યકર સોમાભાઈ મોદી, સાંસદ સભ્ય હરિભાઈ પટેલ, સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, સહકાર ભારતીના ઉપાધ્યક્ષ કાંતિભાઈ ખોડિયાર, વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તેમજ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને વડનગરની જનતા ઉપસ્થિત રહ્યા હતા અને શુભારંભને સફળ બનાવ્યો હતો. અહેવાલ નાગજી ઠાકોર, વડનગર.
બેંકમાં કયો હોદ્દો ધરાવો છો?
મારું નામ પટેલ કીર્તિભાઈ અંબાલાલ. હું કુકરવાડા નાગરિક સહકારી બેંકમાં ચેરમેન તરીકેની ફરજ બજાવું છું.
કીર્તિભાઈ, ખાસ કરીને વાત કરીએ, બેંકની શરૂઆત ક્યારે કરવામાં આવી?
બેંકની શરૂઆત 1979માં શરૂઆત કરવામાં આવી હતી. 2 લાખ રૂપિયાની શેરમૂડીથી નાની ભાડાના મકાનમાં કુકરવાડા નાગરિક સહકારી બેંક કુકરવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મેળા ઉપર ખોલવામાં આવી હતી. એ વખતથી આજ સુધીમાં બેંકે ટોટલ ધીરે ધીરે પ્રગતિ કરી અને 11 બ્રાન્ચો, આજે 11મી બ્રાન્ચ અહીંયા અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. અમારી બેંકમાં ડિપોઝિટ 543 કરોડ રૂપિયા અને ધિરાણ 321 કરોડ રૂપિયા આજે છે. અમારી બેંક 0% એનપીએ જાળવી રાખી, ઝીરો ઓવરડ્યુ, ઝીરો એનપીએ જાળવી રાખી આજે અમારી બેંક એ વર્ગમાં છે.
કુલ કુકરવા નાગરિક સહકારી બેંકની શાખાઓ કેટલી છે?
અમારી ટોટલી 10 શાખાઓને આજે 11મી શાખા અહીંયા ખોલી રહ્યા છીએ.
આજની શાખા જે ખોલવામાં આવી, જે ઓપનિંગ કરવામાં આવી, એમાં ખાસ મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મહેમાન તરીકે ઋષિકેશભાઈ, આરોગ્ય મંત્રી, પછી ના ના સોમભાઈ દામોદરદાસ મોદી એ ઉદ્ઘાટક તરીકે આવ્યા હતા. પછી મુખ્ય મહેમાન તરીકે હરિભાઈ પટેલ, મયંકભાઈ નાયક, પછી ભરતસિંહ ડાભી, ધારાસભ્ય શ્રી સીજે ચાવડા સાહેબ, સરદારભાઈ, પછી અશોકભાઈ ચૌધરી, સહકાર ભારતીના ઉપાધ્યક્ષ તરીકે ફરજ બજાવતા કાંતિભાઈ ખોડિયાર લોકો.
કીર્તિભાઈ, ખાસ કરીને વાત કરીએ, બેંકમાં આજે ડિજિટલ સમયની અંદર કેવી કેવી સુવિધાઓ અને સગવડો આપવામાં આવી રહી છે?
અમારી બેંકમાં ટોટલ આઈએમપીએસ થી મોડી ટોટલ રાષ્ટ્રીયકૃત બેંકમાં જે સેવાઓ મળે એ ટોટલી સેવાઓ અમારી બેંકમાં મળે.
એફડી અને આરડી ની વાત કરીએ તો એમાં કેટલા દરે, કેટલું વ્યાજ દર, કઈ રીતે આપવામાં આવતું હોય છે?
એફડીમાં અમારે અહીંયા એવું છે કે 3 વર્ષ માટે તમે એફડી મૂકો તો 7.75 ટકે, સિનિયર સિટીઝન હોય તો અડધો ટકો પ્લસ 8.25% વ્યાજે અમે એમને એફડી આપીએ છીએ. અને ધિરાણ હોમ લોન કે કાર લોન હોય તો 9% વ્યાજે, બિઝનેસ લોન હોય તો 10%, 10.5%, 11%, જે રીતે એનો રેટ બનતો હોય, એનો રેટિંગ આવતો હોય એ મુજબ અમે ધિરાણ કરીએ છીએ.
વડનગરમાં જે શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, વડનગરની જનતા માટે કેવા પ્રકારે સંદેશો અને શું કહેશો?
અમે તો સંદેશ એવો આપીએ છીએ કે આપની વડનગરમાં અમે આ એક અમારા કુકરવાડા નાગરિકનું બ્રાન્ચ અહીંયા ખોલી છે, તો અમને સહકાર આપો. સહકાર આપીને એમની જરૂરિયાતો અમે પૂરી પાડીએ. કોઈને મકાન લેવું હોય, કોઈને કાર લેવી હોય, કોઈને કોઈ બિઝનેસ શરૂ કરવો હોય, કોઈને પેટ્રોલ પંપ છે, કરિયાણાની દુકાન છે, કોઈ નાનો નાનો ધંધો કરવો હોય, તેના માટે અમે 1 લાખ રૂપિયાથી મોડી 5, 5.5 કરોડ રૂપિયા સુધીનું અમે ધિરાણ કરી શકીએ છીએ.